અમદાવાદમાં ફરી એકવાર લુખ્ખા તત્વોના આતંકની ઘટના સામે આવી છે. એકત્રીસ ઓગસ્ટના રોજ જુહાપુરા વિસ્તારમાં સુનલ ચાર રસ્તા ઉપર જાહેરમાં એક યુવક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ટ્રાફિકથી ધસમસતા રોડ પર છરી પથ્થરોથી મારામારી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં બે લોકોને ઈજા થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ મામલે વેજલપુર પોલીસે ચાર આરોપી સામે ગુનો નોંધી તેઓની શોધખોળ હાથ ધરી છે. આજથી શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે. જય અંબેના જયઘોષથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી છે. આજથી શરૂ થયેલા ભાદરવી પૂનમનો મેળો આગામી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને ઉમટી પડશે. અંબાજી જતા ભક્તો માટે પાર્કિંગ, મંદિરના દર્શન, આરતી, પ્રસાદ અને બસની સુવિધા સહિતની માહિતી આપને જણાવી દઈએ. રાપરના રવેચી મંદિર ખાતે યોજાયેલા વાગડ પંથકના મેળામાં ચકડોળમાં બેસવાના મુદ્દે બે યુવકો વચ્ચે ખેંચતાણ સર્જાઈ હતી. મેળામાં એક લાખથી વધુ ભાવિકો માતાજીના દર્શન અને મેળાની મોજ માણવા એકત્રિત થયા હતા. ઘટનાના બે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. પ્રથમ વિડીયોમાં એક જૂથના લોકો ગાળાગાળી કરતા અને મારામારી કરતા દેખાય છે અને બીજા વિડીયોમાં પોલીસની હાજરીમાં એક યુવક સાથે માથે રૂમાલ બાંધીને ભીડમાંથી નીકળતો જોવા મળે છે. સ્થાનિક લોકો પાસેથી મળેલી માહિતી મુજબ પ્રાથળ વિસ્તારના એક યુવકે કરેલી મજાક બાદ મામલો બીચક્યો હતો. વડોદરામાં ગણપતિની મૂર્તિ પર ઈંડા ફેંકવાના મામલે સિટી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. આ ઘટનામાં સંડોવાયેલા ત્રણ આરોપી સમીર, અનસ અને જુનેદને પકડીને પોલીસે તેમનું સરઘસ કાઢ્યું હતું, જેમાં ત્રણેય બે હાથ જોડીને માફી માંગી હતી. આરોપીઓને દોરડાથી બાંધીને વિસ્તારમાં ફેંકવામાં આવ્યા હતા અને સરઘસ દરમિયાન આરોપીઓ લંગડાતા જોવા મળ્યા અને તેમને ચાલવામાં તકલીફ પડી હતી. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ચરવાડા ગામમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરની સુવિધાના અભાવે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ સમસ્યાના નિવારણ માટે અનેક રજૂઆતો છતાં કોઈ પગલાં ન લેવાતા આજે ગામના આશરે બસો પચાસ જેટલા લોકો મહિલાઓ સહિત આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે મોરબી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. તેમણે ગટર નહીં તો મત નહીંના નારા લગાવીને કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના વાડીનાર પોલીસ સ્ટેશન વિરુદ્ધ ગંભીર આરોપ સામે આવ્યા છે. એક યુવકે આત્મહત્યા કરતા પહેલા જ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો હતો. વિડીયોમાં યુવકે વાડીનાર પોલીસ સ્ટેશનના બે પોલીસકર્મીઓ પર આરોપ મૂક્યા હતા. પોલીસકર્મી પ્રદીપસિંહ અને કરશનભાઈએ દારૂના કેસમાં તેને માર માર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. શારીરિક અત્યાચારથી કંટાળીને યુવકે આત્મહત્યા કરી હતી. ગાંજો સુરત લાવવામાં મદદ કરશે તો કમિશન આપવાનું કહી પાંડેસરાનો ગાંજા માફિયા ઓરિસ્સાનું ટેક્સી ડ્રાઈવરને ફોસલાવી તેની સાથે એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની કિંમતનો સત્તર કિલો ગાંજો લઈ આવ્યો હતો. જો કે આ શખ્સ સહારા દરવાજા મળવાનું કહી કડોદરા ચોકડી ઉતરી ગયો હતો. આ યુવક સહારા દરવાજા પહોંચે તે પહેલા જ પોલીસે ઝડપી લીધો હતો. મહેસાણા નજીક કડીના થોળ ખાતે આવેલી એક પાંજરાપોળમાં મોટી સંખ્યામાં ગાયોના મોતનો મામલો સામે આવ્યો છે. આ પાંજરાપોળમાં મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પકડવામાં આવેલી રખડતી ગાયો મોકલવામાં આવેલી હતી. આ ઘટનાને પગલે ભારે ચર્ચા જાગી છે અને મનપા પર સવાલો ઊભા થયા છે. રાજુલા તાલુકા ભાજપ પ્રમુખ ધીરુભાઈ નકુમે અમરેલી એસટી નિયામકને લેખિત રજૂઆત કરી છે. તેમણે રાજુલાથી જૂનાગઢ સુધી નવો એસટી રૂટ શરૂ કરવાની માંગ કરી છે. આ રૂટ જૂની કાતર, નવી કાતર, ડેડાણ, ખાંભા, ધારી તેમજ વિસાવદર થઈને જૂનાગઢ સુધી જશે. આ રૂટથી માર્ગ પર આવતા ગામોના લોકોને જૂનાગઢ આવવા જવાની સરળ સુવિધા મળશે. જૂનાગઢ ધાર્મિક સ્થળ હોવાથી સુવિધા મળશે અને ગિરનાર પરિક્રમા અને મહાશિવરાત્રી મેળા દરમિયાન આ રૂટ વિશેષ ઉપયોગી બનશે. એસટી વિભાગને પણ આ રૂટ પર સારું ટ્રાફિક મળવાની સંભાવના છે. ધીરુભાઈ નકુમે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, રાજુલા ડેપો મેનેજર અને અમરેલી એસટી ડિવિઝનને પણ આ અંગે લેખિત રજૂઆત કરી છે. મુન્દ્રાના ઝીરો પોઈન્ટ તરફ જતા માર્ગે આવેલી ચાની દુકાનમાં તારીખ ત્રીસની મોડી રાત્રે નજીવી બાબતે ધોકા અને પાઇપ વડે ત્રણ વ્યક્તિ ઉપર વીસ જેટલા ઈસમોએ હુમલો કર્યો હતો તેવી ફરિયાદ પોલીસ દફતરે નોંધાઈ છે. પોલીસે તેર અજાણ્યા ઈસમો સહિત કુલ વીસ સામે મારામારી અને જાહેરનામાના ભંગ સહિતની કલમો જેના તળે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.